તમામ નવા ખેત ઓજારો વેચવાના છે. નાના અને મોટા ટ્રેક્ટરના ખેત ઓજારો વ્યાજબી ભાવે બનાવી આપશે. મિની ટ્રેક્ટરના છ ખેત ઓજારનો સેટ, જેમાં દાંતી, પાસિયા, ગોળ લોઢિયાની ઘોડી, પાળા બાંધવાનું પાટિયું, માઢ અને રાપ, આ છ ખેત ઓજારનો સેટ સાડત્રીસ હજારમાં મળશે. બીજા તમારે નાના તથા મોટા ટ્રેક્ટરના તમામ ખેત ઓજાર બનાવી આપશે. ઓરણી પણ બનાવી આપશે. વ્યાજબી કિંમતમાં તમામ ખેત ઓજારો બનાવી આપશે. અહીં તમારે મુલાકાત લેવી હોય તો જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા, ગામ મેંદરડા, સરદાર ચોક, તિરુપતિ ઓરણી. અહીં તમને તમામ ખેત ઓજારો જોવા મળશે અને નવા પણ બનાવી આપશે. વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો અને માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.